વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ એવા આસામના કાઝીરંગા નેશનલ પાર્કની મુલાકાત લીધી હતી. હાથી સફારી કાઝીરંગા નેશનલ પાર્કની મુખ્ય વિશેષતા છે, તો એક શિંગડાવાળા ગેંડા કાઝીરંગા નેશનલ પાર્કનું મુખ્ય આકર્ષણ છે. તો વડાપ્રધાન મોદીએ પણ ટાઈગર રિઝર્વમાં હાથી અને જીપ સફારી કરી. પીએમ મોદીએ યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટની તેમની પ્રથમ મુલાકાત પર સૌપ્રથમ પાર્કની સેન્ટ્રલ કોહરા રેન્જના મિહિમુખ વિસ્તારમાં હાથી સફારી કરી અને ત્યારબાદ તે જ શ્રેણીની અંદર જીપ સફારી કરી હતી. ત્યારે આવો જાણીએ કાઝીરંગા નેશનલ પાર્કની શું છે વિશેષતા.
શું છે કાઝીરંગા નેશનલ પાર્કની વિશેષતા? કાઝીરંગા નેશનલ પાર્ક યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં આવે છે. તે વિશ્વની એવી કેટલીક જગ્યાઓમાંથી એક છે જ્યાં માનવ હાજરી નથી. લગભગ 43,000 હેક્ટરમાં ફેલાયેલો આ પાર્ક પ્રવાસીઓમાં ખૂબ જ લોકપ્રિય છે. કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન વિશ્વના 2/3 એક શિંગડાવાળા ગેંડાનું ઘર છે. મોટાભાગના લોકો આ ગેંડાને જોવા માટે જ અહીં આવે છે, પરંતુ આ સિવાય અન્ય ઘણા પ્રાણીઓ પણ અહીં હાજર છે. જો તમે વાસ્તવિક ગાઢ જંગલ અને જંગલી વાતાવરણનો અનુભવ કરવા માંગતા હો તો કાઝીરંગા જવું જોઈએ. કાઝીરંગા નેશનલ પાર્ક કઈ સિઝનમાં જવું સારું? તમે ચોમાસા સિવાય કોઈ પણ સમયે કાઝીરંગાની મુલાકાત લઈ શકો છો. ઉનાળા દરમિયાન તે દિવસ દરમિયાન ખૂબ જ ગરમ અને ભેજવાળું હોય છે, પરંતુ રાત્રે હવામાન ખુશનુમા હોય છે. અહીં માર્ચથી મે સુધી ઉનાળાની ઋતુ હોય છે, જે દરમિયાન તાપમાન 37 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જાય છે. જો તમે ભારે ગરમી સહન ન કરી શકો તો શિયાળામાં નવેમ્બરથી ફેબ્રુઆરીમાં કાઝીરંગા જવું જોઈએ. આ સમયગાળા દરમિયાન તાપમાન ઘણું સારું રહે છે અને પક્ષી જોવા માટે પણ આ બેસ્ટ સમય છે. આ સમયગાળા દરમિયાન તાપમાન 5 ડિગ્રીથી 25 ડિગ્રી સેલ્સિયસ સુધી રહે છે. જૂન અને ઓક્ટોબર વચ્ચે અહીં ન જવું જોઈએ. ચોમાસાની ઋતુને કારણે ઘણી વખત બ્રહ્મપુત્રા નદીમાં પૂર આવે છે અને તે મુલાકાત લેવાનો યોગ્ય સમય નથી. કાઝીરંગા નેશનલ પાર્કમાં શું જોવું? જો કે પ્રવાસીઓ એક શિંગડાવાળા ગેંડાને જોવા માટે કાઝીરંગા જાય છે. આ સિવાય તમે જંગલી હાથી, વાઘ, ભેંસ, હરણ, બેજર, ચિત્તા અને જંગલી ડુક્કર જેવા અન્ય પ્રાણીઓ પણ અહીં જોઈ શકો છો. આ સિવાય હજારો સ્થળાંતર કરનારાઓ પક્ષીઓ અહીં આવે છે. ઘણા પક્ષીઓ સાઇબિરિયાથી ઉડીને પણ અહીં પહોંચે છે, જેને જોવા પણ એક લહાવો છે. કાઝીરંગા નેશનલ પાર્કનો સમય. કાઝીરંગા પાર્કમાં ચાલીને જવા પર પ્રતિબંધ છે. તમે હાથી અથવા જીપ સફારી દ્વારા પાર્કની અંદર જઈ શકો છો. 1 કલાકની હાથી સફારી સવારે 5:30થી 7:30 સુધી ચાલે છે, જ્યારે જીપ સફારી સવારે 8 વાગ્યાથી શરૂ થાય છે અને સવારે 10 વાગ્યા સુધી ચાલે છે. ત્યારબાદ જીપ સફારી બપોરે 2થી 4 વાગ્યા સુધી ચાલે છે. અહીં હાથીની સફારી ફક્ત મધ્ય અને પશ્ચિમ રેન્જમાં જ થાય છે.
કાઝીરંગા નેશનલ પાર્ક માટેની ટ્રાવેલ્સ ટિપ્સ. જો તમે એક શિંગડાવાળા ગેંડાને નજીકથી જોવા માંગતા હોય તો પછી હાથીની સવારી કરો, કારણ કે ગેંડા ક્યારે હાથીની નજીક આવે છે. જો તમે શિયાળામાં કાઝીરંગા જતા હો તો સવારે પહેલી સફારીમાં કાઝીરંગા પાર્ક ન જાઓ, કારણ કે તે સમયે ઘણું ધુમ્મસ હોય છે. વન વિભાગ ઉપરાંત હાથીઓની સફારીઓ પણ ખાનગી ઓપરેટરો દ્વારા કરવામાં આવે છે. બંને વચ્ચેનો મુખ્ય તફાવત એ છે કે વન વિભાગના હાથીઓ સારી રીતે પ્રશિક્ષિત છે, જ્યારે ખાનગી ઓપરેટરોના હાથીઓ સારી રીતે પ્રશિક્ષિત નથી. કાઝીરંગા નેશનલ પાર્ક કેવી રીતે પહોંચવું? ફ્લાઇટ મારફત કાઝીરંગા નેશનલ પાર્ક કઈ રીતે જવું? કાઝીરંગાથી બે નજીકના એરપોર્ટ છે. એક જોરહાટ એરપોર્ટ છે, જે 97 કિલોમીટર દૂર છે અને આ સિવાય બીજું ગુવાહાટી એરપોર્ટ છે, જે કાઝીરંગાથી 217 કિલોમીટર દૂર છે. આ એરપોર્ટ કાઝીરંગા સાથે રોડ માર્ગ સારી રીતે જોડાયેલું છે. અમદાવાદથી ગુવાહાટી સુધી ફ્લાઇટમાં લગભગ 7,800થી 8,000 સુધીનું ભાડું ચાલી રહ્યું છે. ટ્રેન મારફત કાઝીરંગા નેશનલ પાર્ક કઈ રીતે જવું? કાઝીરંગા નેશનલ પાર્કનું સૌથી નજીકનું રેલવે સ્ટેશન ફરકાટિંગ છે, જે પાર્કથી 75 કિલોમીટર દૂર છે. અહીંથી દિલ્હી, કોલકાતા, ગુવાહાટી અને દેશના ઘણા મોટા શહેરો માટે સીધી ટ્રેન સેવા ઉપલબ્ધ છે. આ ઉપરાંત પ્રવાસીઓ અને નજીકના રેલવે સ્ટેશનો ગુવાહાટી રેલવે સ્ટેશન 240 કિલોમીટર અને જોરહાટ રેલવે સ્ટેશનથી પણ અહીં પહોંચી શકાય છે. ગુવાહાટી જવા માટે અમદાવાદથી અંદાજે 900 રૂપિયા જેટલું ભાડું થાય છે. કાર મારફત કાઝીરંગા નેશનલ પાર્ક કઈ રીતે જવું? કાઝીરંગા પાર્કનો મુખ્ય દરવાજો કોહારા નામના નાના શહેરમાં સ્થિત છે, જે રાષ્ટ્રીય ધોરીમાર્ગ 37ની આજુબાજુમાં સ્થિત છે. આ સ્થળ આસામના તમામ મોટા શહેરો સાથે જોડાયેલું છે. તમે તમારી પોતાની કાર દ્વારા અથવા ખાનગી સરકારી બસો દ્વારા પણ અહીં જઈ શકો છો, જે આસામના મોટા શહેરોમાંથી નિયમિતપણે દોડે છે. તો આજે આપણે યુનેસ્કોની વર્લ્ડ હેરિટેજ લિસ્ટમાં સામેલ એવા આસામના કાઝીરંગા નેશનલ પાર્ક વિશે સંપૂર્ણ માહિતી મેળવી, જેની વડાપ્રધાન મોદીએ ખુદ મુલાકાત લઈ લોકોને પણ અહીંની મુલાકાત લેવા અપીલ કરી છે અને કાઝીરંગા નેશનલ પાર્કના અદ્ભુત સૌંદર્યને માણવા ચોક્કસ અહીંની મુલાકાત લેવા અનુરોધ પણ કર્યો છે. ત્યારે ઉનાળુ વેકેશન પણ આવી જ રહ્યું છે, તો તમે પણ પરિવાર અને મિત્રો સાથે કાઝીરંગા નેશનલ પાર્કના કુદરતી નજારાને માણવા થઈ જાઓ તૈયાર. વિશેષ અહેવાલ તૃપ્તિ બાઝાલા, gujarat news, Rajkot.